ભરતજી, હલકાર તો એટલું બધું નુકસાન થયું છે ને આમ ખેતીમાં ના પૂછે એટલું.
બોલો રાયમલજી. ખૂબ એટલે ખૂબ. મારે તો 10 વીઘા મગફળી હજી સુધી પલળેલી એમને એમ પડી છે.
મેં તો કઢાઈ જ નહીં કરતી ભયમો નહીં, એમને હું કાઢેલી બહાર પડી છે, હડેરી બધી.
હજી ભયમો તમારે તો એવું છે. મારે તો કાઢેલી એમને પણ.
ઓહો, કેમ છે?
આવો કાળુપા,
આવો કાળુબા,
ઓએ
બે બે
બેહો.
કાળુપા ચંપલે પહેરવા નહીં વહેલો
અને ચો જ્યાં હતા કાળુબા તમે?
હા, એટલે સંપર્ક એટલે હું જતો પેલા હોય જોવા ગયો તો ભૂંડા આયા હતા.
શું જોવા જ્યાં હતા? હુંડા આયા હતા.
ઓય
અને આ શું લાવ્યું તું તમે?
ભૂંડ જોવા ગયા.
હંગાત શું લઈને આવ્યા હતા? દરડું
જયડાંકા જોડ જોડ લાવ્યો.
ચોળ ચોળ ચોળ
તમે આમ કજી ના નીકળતા ના જેમ નીકળ્યા
એટલે આ ભૂંડ આયા હતા એટલે ગયો તો.
આજ રાતના આવીએ
ભૂંડ કાઢવા ગયા હતા.
ઓય
એવું છે એમ ને?
જમાઈ છે ને કેમ છો?
ઓહો, આવો રા.
ઓ ખલ્યો, અરે ખલ્યો રાતનો જાય ભૂલો પડે લે.
ખલ્યો
ખેતરમાં ગયો તો મારા કાકે રોધડો ટોવા મેં ગયો તો.
આ રોજ નો ભૂંડ એક તો ત્રાસ ઘણો આલી રે ને,
વાત આજે ઘણા આવે છે આપડે તો હવે.
ત્રાસ ન કરો પણ કરે શું હોય તો ખોય બધે હવને પેટ ભરવું પડે.
એટલે
અલ્યા ખાઈને કેટલું ખાય?
હું એક વાત કરું, આજ ભૂંડને મેં 3 વખત પસાડ્યો
બોલો.
શું વાત કરો છો?
તો હા શું પસાડીને મારી નાખ્યું તો.
સાચું?
ભરતજી, તમને લાગે ભૂંડને પસાડ્યો પગમ સંપલ પહેરવા નહીં રહ્યા?
હા હા હા, ભૂંડે લગભગ હોન પસાડ્યા છે.
લાગે હે ભૂંડ હોય છે એટલે સંપલે પહેરવાની એમ કો.
એટલે 3 દોન પસાડ,
પણ આ શું ભૂંડ પસાડે, પેલી છૂટા પિતળિયા સોળે છે.
વાત આજ ડૂસી રોજ તોડે છે. હું રોજ જોઉં, માર પાક્ષીમ ઘર છે, હું રોજ જોઉં છું.
એટલે પસાડ્યો 3 દોન ભૂંડ. હા
ખો ખો ડૂસી જોગર.
તમને તો
ડોશી કયો ભાઈ?
તમે કોમ કે ઉપાય ઉપાય ભૂંડ પસાડે કૂતરાથી બી મરી જાય છે.
એટલે પણ આ તો કૂતરો નતો, એટલે પણ આ તો ઉપરથી આવ્યો
આ કૂતરો હતો બીજું કોઈ નતો.
અલ્યા પણ આ તો
કૂતરો હતો, આ તો ઉપરથી પડ્યો.
એ
હા બા હસુબાનું અહીં શું પડ્યું? આવું કૂતરો હતો શું હતો ખબર ના પડી કે મને તો.
અને કૂતરો કઈ મોણો થોડો ના આવે.
એટલે પણ કૂતરો
પણ એ રહ્યો કૂતરો જ હતો, કશું ની પાછળ કૂતરો બીજો પડ્યો હશે, ઉડ્યો હશે હોય
પેલા ઉપરથી જ ના આવે, ઉપરથી પડ્યો.
આ તો હસુબાનું અહીં પડ્યો એટલે હારું શું સમજવું હવે, શું છે હવે?
ઉપરથી પડે. પણ તમે બીવાના કેમ તો નહીં બીવાતા જ ને.
તો તમે નહીં બીવા હતા? શું મોટી મોટી ફેંકો ચાર વાળા જતો ડોસી લઈને જોશો.
ઓયથી એક ઇંચ હલ્યો તમે ઉડી ઉડી હલ્યા હતા.
પણ તમે ચાર વાળો હતો તો તમારા ડોશીને લઈને તમે હંગાત જાઓ. તમારી ડોશી જેઢા ઉપર બેઠી હોય તાર તમે ચાર આવો.
એ તો ચા મેલી પાવે એટલા માટે લઈ જજો.
ચા તો તમે રાતના દૂધ તો હંગાત લઈ નહીં જતો, તમે ચા સીનો મેળો, ચા ખોટ બધું ઘેર પડ્યું હોય છે.
એ તો ઉકાળો પીવાનો.
ના હો, ખોટી વાત, તમે બીવો છો એટલે.
એટલે તમે નહીં બીવાતા?
ના, માર કાકે તો મોઢા વાઘના મોઢા માત કાલેલો છે.
તમને
સર્કસ નો હશે વાઘ.
સરકત નો નહીં, રિયલ હતો, હાલે હજી ડોળિયામ છે.
એ તો તાર કાકે ગાલ્યો તો હાથ તે નહીં ગાલ્યો.
એટલે પણ મુએ ઘાલું, મારામાં એમ જ છે. માર કાકો ઘાલે તો મુએ છોકરો નહીં.
એટલે તમે બીવાતા જ ના, ગતું ના બીવો હોય તો કોઈ ફરક ના પડે.
ના, હું ના બીવાઉં. ગતું એટલે ગતું નહીં.
શું ચેક કરો,
તમારા સાથીના ધબકારા વધી ગયા છે.
480 સ્પીડમાં હેડે છે.
હા,
બીવાના
બિયાણા નહીં, મારા બા હતા કે નહીં, એને પેલો રાવણ હતો કે નહીં, એ 10 બોડાડો એને બાથમાં કરીને 3 દોનો પસાડ્યો.
તાર બા હતા ચોદા ફુડાડો.
તાર બાય કેટલા એમ જ વાળા હતા?
તો એટલા એમ જ વળાય.
હા, શું ચોકણ પસાડ્યો?
હા શું એ શિખર અમે ચોક ગયા હતા જંગલમાં જંગલમાં ઉપાડી નાખ્યો તો.
જંગલમાં તમારો બા લઈ ગયો છે રાવણ.
એટલે એ તો ગયા હતા રોમને બધા હંગાઈ હતા.
એ રોમ તો જંગલમાં નતા, વનવાસમાં હતા.
એટલે જટાયું હતો પેલો
એ કોટ જંગલમાં સિંહ હોય જટાઈ ચો આવ્યો?
પેલા ફેદા વેરણ હતા ને એ વખત મારા બાય વીર હતો.
હવે ફેંકવાની થોડીક માફ ફેદે તમારા વેરાઈ ગયા બી હાલ.
એટલે આ તો મોનસી નહીં.
ઈ કયો રાવણ કહેતા ખબર? ખા આપણે પેલા દસરા દાડે ગોમો હળગાવે છે.
ઈરે 10 બોડા વાળો હશે.
ઈ દહ બુડા આવડું છે.
એટલે ઈ તો વાત બરાબર છે
અને બરોબર તમારે મારા બાની હું વાત કરું, મારા બા ચે વાત ખબર?
કે
ભૂતને બે ભેગી બીડી પીતા લો. તને બા મોન છો નહીં.
તારો બા મારો બા બે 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 ભાઈ હતા બીજા કોઈ
આ તો મને નહીં મનાતો.
એ આ તું તારા બાની વાત કરે છે, મારા બાની તો વાત જ શું કરું? એવા મારા બા હતા.
સાચી રહ્યા જ કેવા હતા કેવા?
હા, મારો બા ભૂત તો બે જણા ભેગા ચારા વાળતા રાત દાડો.
માર બાને પેલું ઘરસણા મદદ કરી હતી એની કે ભાઈ એને લાયા ભૂત લો.
એટલે આ માર બા તાર બા ભેગા હતા. એમ જ રહેવાય છે ને. હવે
આ તો ભેગા માર બા મરી ગયા તા તાર?
તાર બા તો ગોળી સોળી પગમ હોય.
અલ્યા તાર તો માર બા હતા ને તાર તમાર બા રે અને તમાર બા તો બીવે બીવે ને જતા રહ્યા હતા.
રહીએ ના.
હવે હાલ તરત પેલો અસુંબો આવ્યો છે તો બીવેન ઉડી હેડ્યા છે અને આમ કે બીવે બીવે કરે છે. પૂછી ચેક તો કરી જવું છે પોણી એનું આજ તો. પણ હમણાં શું આવ્યું હતું તમને ખબર છે?
કૂતરું આવ્યું તું.
કૂતરું હતું, કૂતરો ઉપરથી આવ્યો તો ચોથી આવ્યો તો પણ ઓય પડ્યો, મારા ઉપર આવી પડ્યો, એ પડ્યો પડી પડી તોય
કૂતરું હતું. ઉપરથી કોઈ કૂતરો આવે? કૂતરો કોઈ ફાડ જે પડ્યો છે, કૂતરો કોઈ ફાડ ભરે? એ કૂતરો નતો જાણે, કૂતરો નતો.
ઉપરથી આવી પડ્યો કૂતરો. તો શું હતું?
કોકણ અમારે એક ચોકમાં રહેશે.
શું રે
હવે કે હા તમે બીવા હમણાં બીજું બી કોઈ નહીં.
કશું નહીં, ખોટી વાત છે.
અલ્યા અમે ના બીવા, અમારા બા નહીં બીવણા, અમે બીવા?
મુના બી
નહીં બીવો, નહીં બીવો ને તો વકણ અમારે એક કાકો મરી ગયેલા છે.
અલ્યા ના બીવા, અમે વાતો છોડો તમે. ના ના એવું છે. હું કાકો મરી ગયા એ તો અમે આજ તો રાતે બે જણા ભેગા વાતો કરશે બેઠા બેઠા.
ઓય
આજ તો ઉવા પથારી છે, હમણાં બે જણા હોઈ રહ્યા હમણે.
એવું છે એમ ને?
હા
તો મારે થાય મોડું હવે, મારે થોડું ઘેર કોમ છે, ગાયો આવી છે,
કેમ મોડ થાય અત્યારે? નીકળવું છે?
નીકળવું છે.
હારું તાર નીકળો હળે તાર સુખ શાંતિ જો તાર.
મારું બેટું રાતે અચૂક જ છો, પણ હવે નીકળી જવા દે ને કોઈ મરી ગયા જેવું છે. અને સારું હતું ભૂંડ.
હવે તાર શું કરશે રાયમલજી, આપણે 3 જણા વજ્યા છે. હવે તાર
બેઠા બેઠા તો વાતો કરે, બીજું શું?
રાયમલજી મારા કાકો મને ગોતતા હશે, હું જઉં તો કે
તાર કાંઈ કઈ ના આવરાય તો
પણ મુકો હાલ આબાન છે જતો રહ્યો તરત.
એક તો ખલ્યાના ઠેકાણા નહીં હોવા દે
ખાઈલાને કોઈ ઠકાણા હોય નહીં અને ખોટા તાર કાકો ચેડે ગોતે એના કરતે તું જા હવે હો, શું કહે જતો રે.
તો તમે બેહો. રાયમલજી કી સે અશુભ મી મારા ઓશે જોયું છે ભૂત, મોનતાને ઓશે સટાકવા જો ને હારે મારા આવશે.
હવે રાયમલજી આપણે 2 જણા વજ્યા છે.
તો બે જણા કરે બેઠા બેઠા વાતો, બીજું શું થાય?
રાયમલજી આ બધા હવે ઘેર જતા રહ્યા છે, હવે શું કરશે આપણે 2 જણા?
હા ભરતજી બોલો.
તાર હવે
કોઈ નહીં, બેઠા બેઠા બે જણા વાતો કરો. હજી તો કોઈ સમય છે ના એટલો બધો.
કેટલા વાગ્યા અંદાજે? 10 જેવા વાગ્યા હશે.
બસ એટલો ગાળો છે, એટલો ગાળો છે.
એટલા વાગ્યા હશે ને? હવે તાર અમે તાર ઘેર જતા, અમારે ઘેર પેલી બે વિવાહ છે, હવે તાર આવવું પડશે. મારે ઘેર કોઈ છે નહીં પાછું, ડોશી હમણાં જેલી છે પિયર.
એવું છે
હા તાર હમણાં મારે હવે આવવું પડશે.
તો જો હળો તાન.
હવે તાર હું જવું હો તાર.
હા તો જો હળો તાન.
બેટો રાયમલજીને કીધું જ છે, મોટી મોટી જ ફાડી, પણ લાગે છે બીક. હવે વચ્ચે શું કરવું? હવે એમ કરો, ડાયરેક્ટ હવે મુઠ્ઠીઓ વાળી અને વચ્ચે ઘર પાથરી પકડવું. હવે ફટાફટ નીકળવા વાળી કરો.
અડા બધા ક્ષેત્રે ક્ષેત્રે હોય નીકળવા વાળી કરી છે. પેલો અસુંબાની વાત કરી તારના બીવાના છે, પણ વાયનું હજી પોણી માપવું જ છે મારે. પોણી માપ્યા વગર વાયનું ના રોડ થાય.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિ ઉલક સાગર, રામદૂત નામ પુત્ર પવન સુત નામ, મહાવીર બજરંગી. મર્યા ઉડો ને ગોતી.
અલ્યા કૂતરો એવું લોહી પીધો, ઊંઘવા જતો ને. ઓય ઓય એ બાપા, કરમનું સંગાથી રાણા મારું કોઈ નથી. મારા બાપની સોગન પાવળિયા હલવાયા હવે તો ગીત ગાવા પડશે હો. હાવજના દળબા શીરી નાખે એવા પાડોશી મારી હારે, એક તો તારે એને ના મારે, મારી પેલા ઉડી હડે.
ખૂંખાર
પાવળિયા હલવાયા ઉડો ન કે હોય તો હવે.
કોઈ નહીં વાળી ભૂત આવ્યું છે, પણ હવે શું કરવાનું? તો સંગાતી રાણા મારું કોઈ નથી.
ઊંઘવા દે.
ખાવું
હવે અમે પૂછ્યા ઊંઝ્યા છે ને ચોથી ખાય?
ખાવું,
શું ખાવું હે?
ખાવાનું ભૂખ લાગે.
કોઈ ચોથી ખાવાનું કર્યું? ઊંઘવા દે.
આ તો મારી હું ભૂતું.
જાન હોયથી ભૂત છે.
ભૂત.
એટલે ઊંઘવા જઈએ ને.
બીડી આલુ બીડી.
અમે બીડી પીતા હમણાં ઊંઘ્યા છે.
બીડી.
તો લાવ રાતની બીડી.
ખાવું એ તો
આ હુચલ પડ્યું એમાં ખા.
ભૂત ભૂત.
તો ઊંઘવા જઈએ ને.
હું પૂછ્યો,
તો હું એ પૂછ્યો તું, હું એ ઊંઘ્યો હું પૂછ્યો.
હું ખૂંખાર ભૂત.
તો હું શું કરું ખૂંખાર?
હું ખૂંખાર ભૂત છું.
તારા કરતા મારી ડોશી ખૂંખાર છે.
હે, એ ભૂત હે.
આવું ભૂત હોતું હોય છે. ઊંઘવા જે હવે.
મારે ખાવું છું.
નેડ બસો નેડ બસો આ દો.
કેમ ખલ્યા સમજો તું?
તમે ચો રાતના આયા છો?
ઈ તો હું ઠીક આ તું ચમ સમજો એમ કે પેલા શું હતું એમ કે મને પેલા શું હતું તું ચમ સમજો એમ કે પેલા
કેમ કરો પણ
અલ્યા એ
ઈ
પણ શું છે
શું હતું લ્યા? તમે ચમ આયા છો કાળુબા?
ચમ પણ ચમ ઉડે કોળે આયા છો?
હે
મને રોજ ચેડે થયું.
તમે શું ચડે શું છે?
એમને પેલો આખલો અડકાયો આવ્યો છે.
હા શું બોલો, બધી મને ખબર છે. શું શું છે
તમારા હંગા છું નહીં, અમારા હંગા છું છે હવે.
તમારા કાંઈ શું છે?
હા ઈ નહીં શું છે અમારા હંગા છે.
હું તો નેઠ બસ્યો છું. શું તાણે
હું એ નેટ નેટ હું તો જેટલો તો ભજન ગાયા તાર તો નેટ હું છૂટ્યો જ છું.
મેં તો આખી હનુમાન ચાલીસા ગઈ ફેરી હતી.
લ્યો હડતો હવે પેલા ટીનુબા ભાઈને હડજો હવે. લ્યો હડો હડજો હવે હડજો. લ્યો હડો, કોઈ આવતું ના, ફટાફટ હડજો.
ચેડે
થોડો ભૂતડો ઊંઘવા નહીં ગયા તો એ ડોશી ઊંઘવા નહીં ગયા તો ભૂતડો નહીં ઊંઘવા જાય છે કે ચોથી આવે છે રાતનો. તો જાણ હોય ભૂત હોય તો હેડી જા. ઊંઘવા જતું નહીં.
હું ભૂત છું.
એટલે ભૂતડું ભૂતડું ભૂતચું ભૂતચું પૂજા લે પૂજા હોય. શું
ટીનુબા, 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 અલ્યા બોય
છે? શું
એ આ તો ભાઈ છે
શું છે? ટીનુબા,
એક તો ભૂતડો લઈને
ટીનુબા, આ શું છે? ટીનુબા હાર્યું શું છે? હાર્યું શું છે? ટીનુબા અમને હાર્યું બીવરાયું હતું અને
તો ભૂત છે.
હા હા, ટીનુબા,
ટીનુબા
એ ભૂત છે, ભૂત છે.
ટીનુબા,
નહીં, ટીનુબા અમે નહીં. ટીનુબા હાર્યું જ હતું. આ રહ્યું, આ રહ્યું પોતે.
આ રહ્યું હતું
આ રહ્યું શું છે? ભૂત છે?
આ તો 2 કલાકથી માર ખાય હતું.
શું છે જોજો, હાર્યું તો અમને બીવરાયું છે અને
એ એને ભૂખ લાગી છે, કોઈ ખાવાનું લેતા આવજો.
પણ શું ખાવાનું લાવવાનું?
આ દૂર પડી ફાકો.
પણ અત્યારે દુકાનો બંધ થઈ ગયું હોય.
આ તો ભૂત છે.
રાયમલજી,
આ તો રાયમલજી છે.
ચમ રાયમલજી
તમે કેમ રાયમલજી આવું કર્યું અમાર હંગાઈ?
આવું ચમ કર્યું અમારા હંગાત તમે?
ચમ આવા નાટક કર્યા તમે?
બેહો તમે.
ચમ નાટક કરે એમ યાદ કરો તમે.
શું શું પણ
શું યાદ કરે?
તો ટીનુબા વાપડો.
માર કાકે તો મોઢા વાઘના મોઢા માત કાલેલો છે.
સારકસ નો હશે.
ભેદા વેરણ હતા ને એ વખત મારા બાઈ વીર હતા
હવે ફેંકવાની થોડીક માપો ફેદા તમે
તમારે મારા બાની હું વાત કરું, મારા બા ચે વાત ખબર?
કે
ભૂતને બે ભેગી બીડી પીતા લો.
આ રાજેશ નાટક મોડ્યા છે તમે ને આ બધાને.
પણ આજ પણ ભૂત થઈને બીવડાવવા આયા હતા. મને શું કરો નાટક આ હોય ને કહી દે બધા.
નાટક તો હોયની મજા છે, હોયની
કોઈનું મેં પોણીમાં આપ્યું છે.
તો તમે રાતનો પોણી માપો?
પોણીમાં આપો એટલે ઓયના બા બીડીયું પીતા ભૂત પહેલા ભેગા, અને ઓયના બા ચું વાઘના મોઢામાં હાથ ગાલેલો સિંહના, અને ઓયના બા તો વળી રાવણને પસાડેલો ઉપાડી ઉપાડી જંગલમાં.
હું તાર
મારા બાઈ તો પસાડ્યો ત્રણ જણ.
જો
એટલે રાતના તો હોય શું બધું કરવા આવ્યા તમે?
એ પસાડે તો
રોમાયણ મોડી છે. ચમ હોયની હોય અત્યારે?
એનો પેલા ગોળો નહીં બીવાતા ચેક કર્યું મેં.
તમે ના બે તો બધા ઉડીને કેમ આવ્યા તો?
ઓય હા બેઠો નહીં
પણ આ ભૂત આવ્યું એટલે બીક તો લાગે તો ખરી ને થોડી.
બીવરાયા તમે ના બીએ.
એનું પોણી ચેક થઈ ગયું ને,
આય બહાદુર, આય બહાદુર, આય બહાદુર. આવા નાટક ના કરો. આ તો ઊંઝા ઊંઝા ફરતી જ હોય તો
પણ વાયનું મેં પોણી ચેક કર્યું બરોબર, બીજું કઈ નહીં.
આવું પાણી ચેક કરાતું છે?
એમ નહીં, આ છોકરો હમણાં કોઈક છોકરા નાના થઈ ગયો હતો.
માર તો ધબકારા વજી ગયા ધબકારા.
છોકરાની વાત તમારી વાત કરો ને,
આ 580 580 જો ખાલી જોઈ લ્યો.
ધબક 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 થઈ ગયું.
ઓય તમે લેબુ પાડ્યું તાન તો બેઠો છે. હા હા, ઓય તો.
પણ તમારે આવી મશ્કરી ના કરાય.
પણ મોટી મોટી વાતો ના કરો ને તો
મોટી મોટી તમે કરી જાણે
આટલું બધું ફેંકવાનું
ખેંચ્યું છે, પછી એટલું બધું તમારે એવું બીવરાવાનું ના કરાવરાય.
તો હવે પટી ગયો. હવે નહીં બીવરા, ભૂલ થઈ ગઈ અમારી.
હવે તમે હાથવીને હુઈ જાઓ સુખ શાંતિ થઈ અને આવું કદી કરતા નહીં જોઈએ.
મેં તમને ચેક કરી લીધા કે તમારું પોણી કેટલા છે.
હેડો હુઈ જાઓ ઘેર.
આ મારો બનાસકોઠો આ.